જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં સૂર્યપુરાણમાં વર્ણવેલ પોષ મહિનામાં કરવામાં આવતા ઉપાયો તથા પોષ મહિનાનું મહાત્મ સાંભળશું પોષ મહિનો એ હિન્દુ વૈદિક પંજાબ વિક્રમ સંવંતનો આ ત્રીજો મહિનો છે આ મહિનાના આરાધ્ય દેવ ભગવાન સૂર્યનારાયણ છે આથી આ મહિનામાં ભગવાન સૂર્યનારાયણની પૂજા આરાધના ઉત્તમ ફળદાયી છે આ માસમાં ધનુની સંક્રાંતિ હોય છે આથી આ મહિનામાં મકર સંક્રાંતિનો ઉત્સવ ઉજવાય છે આ મહિનાના અધિષ્ઠાત્રા દેવ એ ભગવાન સૂર્યનારાયણ છે આથી આ મહિનામાં સૂર્યનારાયણનું રવિવારનું વ્રત કરી ભગવાન સૂર્યનારાયણની આરાધના કરાય છે ભગવાન સૂર્યનારાયણને આ માસ અતિ પ્રિય છે આથી ભગવાન સૂર્યનારાયણની કૃપા પ્રાપ્ત કરવા માટેનો આ શુભ સમય છે આખું વર્ષ જો ભગવાન સૂર્યનારાયણને જળ ચડાવી તો આ મહિનામાં નિત્ય સૂર્યનારાયણને જરૂર આપવું જોઈએ સૂર્યદેવની પ્રસન્નતા પ્રાપ્ત થશે આંખના ચામડીના હાડકાના વગેરે રોગ દૂર થશે સૂર્યનારાયણને જળ ચડાવવાથી સૂર્યનારાયણની તેજસ્વીતા પ્રાપ્ત થશે સમાજમાં માન સન્માન યશ કીર્તિ વધશે આ મહિનામાં બની શકે તો નિત્ય ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરી ત્રાંબાના લોટામાં જળભરી આ જળમાં કંકુ લાલ ફૂલ વગેરે નાખી જળનું અધર્ય આપવું ઓમ સૂર્યાય નમઃ મંત્ર બોલવો એવી માન્યતા છે કે આ મહિનામાં સૂર્ય અગિયાર હજાર રશ્મિઓ સાથે વ્યક્તિને ઉર્જા અને સ્વાસ્થ્ય પ્રદાન કરે છે આથી પોષ માસમાં જો સૂર્યની નિયમિત પૂજા અર્ચના કરવામાં આવે તો આખું વર્ષ નિરોગી સુખ સમૃદ્ધિથી પસાર થાય છે આ મહિનામાં પવિત્ર નદીઓમાં સ્નાન કરી દાન પુણ્ય કરવાનું છે આ મહિનામાં વિશેષ ઘઉં શેરડી તલ ગોળ ખજૂર ગરમ ધાબળાનું તથા ત્રાંબાનું દાન કરવાથી પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે સૂર્ય દેવ એ નવ ગ્રહોના અધિપતિ છે બધા ગ્રહ સૂર્યની પરિક્રમા કરે છે આથી આ મહિનામાં સૂર્યની પૂજા કરવાથી નવગ્રહ દોષ હોય તો તે પણ દૂર થઈ જાય છે આ મહિનામાં તલ તલનું તેલ ગોળ ઘી મગફળી શેરડી ખજૂર વગેરેનો ભોજનમાં વિશેષ ઉપયોગ કરવો જોઈએ જેનાથી શરીર આખું વર્ષ નિરોગી રહેશે વેદોમાં સૂર્યને જગતનો આત્મા કહેવામાં આવે છે સૂર્યથી જ આ પૃથ્વી પર જીવન છે સૂર્ય એ સર્વ કલ્યાણકારી દેવ છે અનેક પુરાણોમાં પણ આ કથાનો ઉલ્લેખ છે કે ભગવાન પુત્ર સામબને ઋષિ દુર્વાસાના શ્રાપને લીધે કુષ્ઠ રોગ થયો હતો આથી સાંબે ભગવાન સૂર્યનારાયણની આરાધના કરી આ ભયંકર રોગમાંથી મુક્તિ મેળવી હતી આથી ભગવાન સૂર્યનારાયણ એ પૃથ્વી પરના જાગ્રત દેવ છે દરેક મનુષ્યે સૂર્યને અધૈર્ય જરૂર આપવું જોઈએ અધૈર્ય આપતી વખતે ઓમ આદિત્યાય નમઃ ઓમ ભાસ્કરાય નમઃ અથવા ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જપ કરવો જોઈએ આ રીતે પોષ મહિનામાં નિયમિત ઉગતા સૂર્યને જળ ચઢાવવાથી જીવનની દરેક પરેશાની દૂર થાય છે પોષ મહિનામાં કોઈ પણ એક રવિવારે સૂર્યનારાયણનું વ્રત જરૂર કરવું જોઈએ આ દિવસે સૂર્યનારાયણને તલ નાખેલ ખીચડીનો પ્રસાદ ધરવામાં આવે છે કે કહેવાય છે આ આ પ્રસાદ પ્રસાદ એ સૂર્યનારાયણને ધરી આપણે ગ્રહણ કરવાથી શરીરના સાંધાનો દુઃખાવો દૂર થાય છે આ મહિનામાં સૂર્યદેવનું વ્રત કરવાથી શરીરને ઉર્જા પ્રદાન થાય છે આખું વર્ષ રોગોથી શરીરનું રક્ષણ થાય છે આ મહિનામાં અનેક વ્રત તહેવારો આવે છે જેવા કે ભગવાન શ્રી ગણેશને સમર્પિત એ વિનાયક ચતુર્થી આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરાય છે ભગવાન શ્રી ગણેશને તલના લાડુનો પ્રસાદ ધરાય છે ત્યાર પછી આવે છે સાતમની તિથિએ ભાનુ સપ્તમી આ દિવસે ભગવાન સૂર્યનારાયણની વિશેષ પૂજા છે ભગવાન સૂર્યનારાયણને ઘઉંની ખીરનો પ્રસાદ ધરાય છે આ વ્રત કરવાથી નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્તિ થાય છે ત્યાર પછી આવે છે શાકંભરી નવરાત્રી જે પોષ સુદ અષ્ટમી તિથિથી શરૂ થઈ પૂનમ સુધી એમ આઠ દિવસ આ શાકંભરી નવરાત્રીનો પર્વ ઉજવાય છે આ નવરાત્રિમાં મા શાકંભરીની પૂજા આરાધના કરાય છે ઋતુના દરેક શાકભાજી માતાને ધરાય છે આ અષ્ટમીના રોજ માસિક દુર્ગાષ્ટમીની પણ પૂજા કરાય છે પોષ સુદ એકાદશીએ વૈકુંઠ એકાદશીનું વ્રત આવે છે આ એકાદશીને પુત્રદા એકાદશી પણ કહેવાય છે પુત્રની ઈચ્છા રાખનાર દંપતી જો આ વ્રત કરે તો તેને પુત્ર પ્રાપ્તિ થાય છે આ મહિનામાં મકર સંક્રાંતિનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે મકર સંક્રાંતિના દિવસે ભગવાન સૂર્યનારાયણની વિશેષ પૂજા કરાય છે આ દિવસે સ્નાનદાનનું ખૂબ મહત્ત્વ છે આ દિવસે પવિત્ર નદી ખાસ કરીને ગંગા સ્નાન કરવાનું અતિ મહત્ત્વ છે આ દિવસે સૂર્ય સ્નાન કરવાથી શરીરને નવી ઉર્જા મળે છે આખું વર્ષ નિરોગી રહે છે આ મહિનાની પૂનમથી માઘ સ્નાનનો આરંભ થાય છે તેમજ આ પૂનમના દિવસે માં અંબાજી પ્રાગટ્ય ઉત્સવ પણ ઉજવાય છે તથા શાકંભરી નવરાત્રી આ દિવસે પૂર્ણ થાય છે આ મહિનાની વધ પક્ષમાં સંકષ્ટ ચતુર્થી શિલા એકાદશી માસિક શિવરાત્રિ દેશના નેતા સુભાષચંદ્ર બોઝની જયંતિ આપણો પ્રજાસત્તાક ગણતંત્ર દિવસ એટલે છવ્વીસમી જાન્યુઆરીનો દિવસ શ્રી મહાત્મા ગાંધી નિર્વાણ દિન વગેરે તહેવારો આવે છે દિવસે ખર થતા તમામ શુભ સૂર્ય એ પરમ બ્રહ્મ છે જે પોષ માસમાં અગિયાર હજાર કિરણોની સાથે તપીને ઠંડીમાં આપણને હું છે આ મહિનામાં દરેકે ભગવાન સૂર્યની ઉપાસના સૂર્ય સ્નાન જરૂર કરવું જોઈએ સાક્ષાત પરમ બ્રહ્મનું જ સ્વરૂપ છે આ મહિનામાં ભગવાન સૂર્યનારાયણની કૃપા પ્રાપ્ત કરવા પ્રાતકાળે વહેલા ઉઠવું નિત્ય ભગવાન ભાસ્કરને જળનું અધર્ય આપવું આ મહિનામાં ગોળ તલ શેરડી ખજૂર ઘી માખણ ચણા કાળા તલ વગેરેનું સેવન શરીરને આરોગ્ય પ્રદાન કરે છે ભગવાન સૂર્યનારાયણની પૂજા વ્રત આરોગ્ય આયુષ્ય બળ માન સન્માન કીર્તિ પ્રતિષ્ઠા પ્રદાન કરે છે આ મહિનામાં સ્નાન દાનનું ખૂબ મહત્ત્વ છે ગંગા નદીમાં કે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે જો નદીમાં સ્નાન કરવા ન જઈ શકાય તો ઘરે નાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી પવિત્ર નદીમાં સ્નાન કર્યાનું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે આ મહિનામાં દાન પુણ્યનો મહિમા છે ગરીબ જરૂરિયાતમંદને કે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી જોઈએ ભૂખ્યા બાળકોને કે ગરીબોને ભોજન જમાડવું ગાયને ચારો કીડીને કીડિયારો પક્ષીને દાણા ચણ નાખવા જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ આપવી આમ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે તેની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે આ મહિનામાં ગોળ તલ શેરડી તાંબાના વાસણ અને વસ્ત્રનું દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે મિત્રો આ મહિનામાં કંઈ પણ દાન દક્ષિણા વગેરે ન કરી શકો તો આ મહિનાની અમાવસ્યાના દિવસે મંદિરે કે બ્રાહ્મણના ઘરે જઈ કાચું સીધું અર્પણ કરવું કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ દૂર થાય છે જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે તો મિત્રો આ હતું પોષ માસનું મહાત્મ રોગ ગરીબી દૂર કરી સુખ સમૃદ્ધિ આપનાર ભગવાન સૂર્યનારાયણની કૃપા પ્રાપ્ત કરનાર પોષ મહિનામાં દરેકે નિત્ય સૂર્યનારાયણને જળનું અધૈર્ય જરૂર આપવું ભગવાન સૂર્યનારાયણની પ્રસન્નતા પ્રાપ્ત થશે જીવનમાં સુખ સમૃદ્ધિ સંતાન માતા લક્ષ્મીનો વાસ થશે તો મિત્રો પોષ માસનું મહાત્મ્ય આ મહિનામાં કયા વ્રત તહેવારો આવે છે તેમજ આ મહિનામાં કરવાના કાર્યો જેની સુંદર માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યનારાયણ જય સૂર્યદેવતા જરૂર લખજો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં બે લાઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ